D N T V, a leading local news channel of Vadodara.
ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ દુનિયાભરમાં વર્લ્ડ હાર્ટ ડેનું આયોજન કરવામાં આવે છે, જેના અંતર્ગત વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવા માટે વડોદરાની જાણીતી હોસ્પિટલો ટ્રાયકલર હોસ્પિટલ અને બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને રિસર્ચ સેન્ટર દ્વારા દેશના અને વડોદરા સ્થિત એક જાણીતી કોર્પોરેટ નવરત્ન સંસ્થા આઈઓસીએલના સાથે સહયોગ કરીને એક ખાસ વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે છ વાગ્યાથી કુંડલ હોલ, આઈઓસીએલ ટાઉનશીપ ખાતેથી ફ્લેગ ઓફ થયું, જેમાં એક્સ દિગ્દર્શક રાહુલ પ્રશાંત, E D T Hitesh Shah, medical G M doctor D Nagpure, C G M Anil Kumar, A P Kumar, Shri S Srivastava, Shersiya, Shri Ratnam, Shri Sameer સહિત ટ્રાયકલર હોસ્પિટલોના doctor Mahesh Basarge, international cardiologist doctor Hussain Bhatia, cardiologist doctor Nishant Patel, critical care specialist. વોકેથોનમાં લગભગ ચારસો વોકર્સે ભાગ લીધો હતો. આ વોકેથોન પછી ટ્રાયકલર હોસ્પિટલ્સના ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ અને નિષ્ણાંત એવા ડોક્ટર નિશાંત પટેલ અને ડોક્ટર હુસેન ભાટિયા, કાર્ડિયોલોજિસ્ટ દ્વારા તમામ સહભાગીઓ માટે ખાસ સીપીઆર તાલીમનું આયોજન કરવામાં આવ્યું. તદુપરાંત બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને ટ્રાયકલર હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર અને ઇન્ટરનેશનલ કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર મહેશ બસર્ગ દ્વારા વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે એક જાગૃતિ પ્રવચન પણ આપવામાં આવ્યું હતું.
So good morning everyone. So આજે વર્લ્ડ હાર્ટ ડે સેલિબ્રેશન આપણે આઈઓસીએલ રિફાઇનરીમાં કરી રહ્યા છે. સો આ વખતે વર્લ્ડ હાર્ટ ડેની થીમ છે "Use heart for the action", મતલબ કે પ્રિવેન્શન બહુ કરી લીધું, હવે it's time for action. So આપણે જે રેગ્યુલર લાઇફસ્ટાઇલ મોડિફિકેશન છે, જે બીપી કંટ્રોલ છે, ડાયાબિટીસ કંટ્રોલ છે, સ્મોકિંગ, સ્ટ્રેસ, આ બધું મેનેજમેન્ટ કરવું બહુ જરૂરી છે હાર્ટ એટેક પ્રિવેન્ટ કરવા માટે. Thank you. આજના દિવસે એક જ મેસેજ આપવા માંગીશ કે બેઝિકલી આ અત્યાર સુધી આપણે ખાલી અવેરનેસ જ હતું કે હાર્ટ ડિસીઝ થાય છે, પણ now it's time for action. So હવેના બે વર્ષ છે, અ, આપણે જે પોસિબલ થાય છે, જે યંગ એજે હાર્ટ એટેક આવે છે, એને પ્રિવેન્શન માટે બહુ મહત્ત્વનું ધ્યાન આપવું જોઈએ આગળ માટે.
Patel, I'm a critical care specialist at Tricolor Hospital. Uh, World Heart Day is celebrated for the people में awareness आए कि हार्ट का importance क्या है, healthy lifestyle का importance क्या है, and also I am here to explain about the C P R कि बेसल लाइफ सपोर्ट क्या होता है। अगर कोई इमरजेंसी कंडीशन में पेशेंट का हार्ट बंद हो जाए, किसी का हार्ट बंद हो जाए, तो कैसे हम प्राइमरी एक दो मिनट के अंदर प्रॉम्प्ट एक्शन लेके किसी की जान बचा सकते हैं। So awareness about the C P R in the general population is very important and uh, we are going to teach and learn about that today also.